જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ મજેવડી ગામમાં. તમે જુઓ, આ મજેવડી ગામની મગફળી છે. અને આપણે એક ઝાડવાની મુલાકાત, જે ઝાડવું નવું વાવલ વાવેલ છે એને માટે ભાઈની મુલાકાત કરીએ આપણે. જો આ ઝાડવું તમે જુઓ, ઝાડવું કયું છે મને ખબર નથી, આ ભાઈ તમને કહે આગળ. આ ભાઈની મગફળી પહેલાં જોઈ લે આપણે. જો આ મગફળી આવી છે, જો આમ ગયો ગામ મજેવડી, તાલુકો જુનાગઢ ને જિલ્લો જુનાગઢ. આ ભાઈનો કૂવો છે અહીંયા. આ ઝાડવું બીલીનું છે. હવે ભાઈ, તમારું નામ શું છે?
પરબતભાઈ.
અને ગામ કયું આ?
આ મજેવડી.
અને આ તમારા દોસ્તારની વાડી આવ્યો ને?
મિત્રની વાડીએ આવ્યા. દોસ્તારની વાડીએ છે.
ના, ઝાડવું શેનું છે?
અર્જુનેશ્વર.
હા હા, જો અર્જુન ઝાડવું છે ભાઈ, અર્જુન નામ છે ને આનું?
હા, અર્જુન નામ છે.
અને અર્જુનેશ્વર ભાઈ શું કરો બોલ્યા, અહીંયા બાજુમાં બીલી છે ને ભાઈ, એટલે બરાબર ને?
બીલી એટલે બીલી છે એટલે બોલ્યા.
આ બાજુમાં અર્જુન ઝાડવું આવ્યું ને બાજુમાં બીલી છે, એટલે જય અર્જુનેશ્વર મહાદેવ, બરાબર ને?
હા.
હવે આ ઝાડવું તમે લેવા ક્યાંથી ભાઈ? તમા તમારા મિત્રે લે મગાવ્યું હોય ને?
મથુરાથી આવ્યું વાયા વાયા થઈને. હા.
મથુરાથી.
હા.
અને આમાં ફ્રૂટ શું આવે શું?
આમાં દિલના એકાદીમાં આવે, પણ આ શરીર માટે સારું એમ બધા કહે છે.
અને ફ્રૂટ આવે ને ફ્રૂટ?
ફ્રૂટ આવે, હા.
આપણે ભાઈ કેમ રામફળ હોય, સીતાફળ હોય, જામફળ હોય, સફરજન હોય, એમાં અર્જુન ઝાડવું તમે જો આ આ ઉત્તર પ્રદેશની અંદર મથુરા છે આપણે કૃષ્ણ ભગવાનનું, કે જ્યાં આપણે કૃષ્ણ ભગવાન મોટા થયા. એ પાંદડા બતાવું, જો અર્જુન ઝાડવું છે તમે જોવો આ. અને આપણે જિંદગીમાં પહેલી વાર જોયું ભાઈ, ખોટું. આ ભાઈના મિત્ર છે, અહીંયા આવતા રહીને તમે પાસે ઊભો તો રહ્યો ભાઈ ઘનશ્યામભાઈ. હવે ઘનશ્યામભાઈ, તમારું નામ શું છે?
ઘનશ્યામભાઈ.
અને તમારો મોબાઈલ નંબર?
સત્તાણું પચીસ છોતેર છોતેર નેવું.
તમારો નંબર બોલી જાઓ.
સત્તાણું બે ચોપન સોળ આઠ સિત્તેર.
હવે ઘનશ્યામભાઈ, ઝાડવું ક્યાંથી આવ્યું આપણે?
ઝાડવું તો જાત્રામાં ગયો તો ત્યાંથી લઈ આવ્યા છે.
શું નામ છે?
અર્જુન.
આ ભાઈ બે મિત્ર છે, પરબતભાઈ ને ઘનશ્યામભાઈ, બરોબર છે. અને બા બાજુમાં બીલી છે. અને આ શેમાં શેમાં કામ આવે?
એ લોકો એવું કહેતા હતા કે ફ્રૂટ આમાં આવે અને દવામાં ને એમાં બધે ઉપયોગ આવે એવું કહેતા હતા.
અને ફ્રૂટ કેવું થાય આનું?
દિલના એકા જેવું થાય.
એટલે એ આપણે દેશી ઓહળી એમ કંઈ કામ કરતું હોય છે ને?
હા હા.
આના પાંદડા પાંદડા કંઈ કામ કરે? આને કંઈ કરે બીજું કંઈ ભાઈ?
એ પાંદડાની કંઈ કામ ન કરે.
નહીં, અને આ ફ્રૂટ કામ કરે.
હમ.
અને આ કેટલા વર્ષ ઝાડવું થયું ભાઈ?
એ ઝાડવું થયું છે ત્રણ વર્ષનું.
અને આ ઝાડવું કેટલું ગજે થાય હજી આથી?
એટલે અત્યારે તો કેટલું થાય બહુ આપણને આઈડિયા નથી, પણ એ જે લઈ આવ્યા હતા ને એ એમ કહેતા હતા કે ઝાડવું સારું થાય.
હા, એમ.
હમ.
અને આ ફ્રૂટ ભાઈ આપણે માણસ ખાઈ શકે?
હા.
બરોબર છે. જો આના પાંદડા ભાઈ આ રીતના પરત બતાવો પરબતભાઈ, જો આવા પાંદડા થાય છે આના. હવે ફ્રૂટ તો ભાઈ કે બિચારા પહેલી વખત હું લેવો મથુરાથી, મને બહુ ખબર નથી. વાયા વાયા બધું આવ્યું છે.
આ આ રીતનું ઝાડ.
અને ડબલ જોડિયા ઝાડવા છે જો આમ. અને ભાઈ તાર માર્યા આમાં. જો આ રીતનું ઝાડવું છે અમારું, અર્જુન નામ છે આનું.
હનુમાન મોઢે ભાગે બહુ જો.
હા, આપણે દક્ષિણ દિશામાં ભાગે એટલે હનુમાનજીને મોઢે જ જાય, બરાબર છે. આપણે જો આ બાજુમાં બીલી છે, આપણે બાજુમાં અર્જુન છે. આપણે મહાભારતના યુદ્ધમાં જે અર્જુને રુદ્રાભિષેક કર્યો હતો અને અર્જુનેશ્વર મહાદેવને પ્રસન્ન કર્યા હતા, એટલે આપણે ઘનશ્યામભાઈને કહીએ કે તમે બેઠા બેઠા મહાદેવને પ્રસન્ન કરો અહીં, બરોબર ને?
ઓકે.
ઘનશ્યામભાઈ, બરોબર ને?
Ready ready.
તમારા ભાઈ વધારે ઝાડવા વિશે માહિતી લેવી તો આ બે નંબર આપણે આપ્યા છે. ગામ છે મજેવડી, તાલુકો જુનાગઢ અને જિલ્લો જુનાગઢના આ ભાઈની માંડવી, બરોબર? જય હિન્દ, જય ભારત.